નમસ્કાર, ક્રેક જીપીએસસીમાં આપ સર્વનું સ્વાગત છે. ઘણા બધા વિદ્યાર્થીઓની માંગ હતી કે અંગ્રેજીના પેપર્સને સોલ્વ કરવા છે, તો આપણે વ્યાકરણ તો ક્રેક જીપીએસસી એપ્લિકેશનમાં શીખ્યા, ત્યાં પણ ઇનફ એક્ઝામ્પલ્સ લીધા છે કે તમને ખ્યાલ આવે કે ખરેખર આ પ્રશ્ન પૂછાય તો ક્યાં કેવી રીતે આન્સર અપાય, અને આપણે એનો ડિફરન્સ પણ ત્યાં ક્રિએટ કર્યો છે. પરંતુ જ્યારે પેપરની વાત આવે ત્યારે બધા જ મુદ્દાઓને એકસાથે આપણે કવર કરવાના હોય, તો કયો મુદ્દો ક્યાં લાગશે અથવા તો કેવી રીતે આન્સર અપાય છે. ઘણી વખત એવું જરૂર નથી કે તમને બધા રૂલ્સ આવડતા હોય તો જ આન્સર આપી શકો. ઘણી વખત કેટલાક રૂલ્સને અનુસરીને તમે ઓપ્શન્સને કાઢી નાખો તો પણ તમે આન્સરની નજીક પહોંચી જતા હો છો. તો જસ્ટ જોઈએ કે તલાટી કમ મંત્રી ગાંધીનગરનું બાર ફેબ્રુઆરી બે હજાર સત્તરના જે પેપર લેવાયું એમાં જે અંગ્રેજીનો પોર્શન હતો એ ભાગને અહીંયા લીધો છે. પહેલો ક્વેશ્ચન છે કે look at the picture, how beautiful dash is. હવે તમે છેલ્લે જોશો તો ઉદ્ગાર ચિહ્ન છે, એટલે એટલો તો ખ્યાલ આવી ગયો કે આ ઉદ્ગાર વાક્ય છે. ઉદ્ગાર વાક્યને વિધાન વાક્ય અને વિધાન વાક્યને ઉદ્ગાર વાક્યમાં ફેરવતા આપણે દસમા ધોરણમાં અને બારમા ધોરણમાં પણ શીખ્યા છીએ. સેમ વસ્તુ અહીંયા એપ્લાય કરવાની છે. હવે જુઓ, લુક એટ the picture, આ તો સાદું વાક્ય છે કે પેલા પિક્ચર તરફ જુઓ એમ. How beautiful, હવે ડેશ અને ઇઝ. હવે જુઓ, પહેલા તો આન્સર તો આપીએ છીએ, પહેલા એ જુઓ કે અહીંયા ધીસ છે. હવે અહીંયા શું કીધું છે? લુક એટ the picture. કેટલા પિક્ચર્સ છે? ચિત્ર એક છે કે વધારે છે? લુક એટ the picture માત્ર એક જ છે. વધારે હોત તો પિક્ચર્સ લખવું પડત, એટલે કે અહીંયા એક વસ્તુની વાત થાય છે, એક વચનની વાત થાય છે. તમે એમને એમ કહી શકો કે આ ઓપ્શન કોઈ દિવસ ન આવે. ધીઝનું ત્યાં સ્થાન જ નથી, કારણ કે એક જ વસ્તુની વાત છે. આગળ જઈએ તો ઈટ હોઈ શકે, ધીસ હોઈ શકે, પણ હી પિક્ચર કેવું છે? તમે એને હીથી સંબોધી શકો, સીથી સંબોધી શકો? ના, નાન્યતર જાતિ છે, ઓપ્શન નીકળી ગયો હી, એ પણ ખોટું છે. એટલે તમારી પાસે બે ઓપ્શન રહ્યા. હવે look at the picture, how beautiful, યા તો how beautiful it is આવશે, યા તો how beautiful this is આવશે. હવે અહીંયા જુઓ, લુક એટ the picture છે.
મે બી એમ આપ્યું કે લુક એટ this picture, તો તમે એવું કહી શકો, પરંતુ ધીસ અહીંયા મૂકવાની કોઈ જરૂર નથી, મૂકી પણ શકાય છે, પરંતુ જેમ વાક્ય જોઈએ છે કે લુક એટ the picture, આ પિક્ચર તરફ જુઓ, the picture આપ્યું છે, એટલે સુટેબલ આપણી પાસે આ જ થાય કે look at the picture, how beautiful it is. હવે કદાચ આ જે તમારું એક્ઝામ્પલ છે how beautiful it is, આ ઉદ્ગાર છે, એને વિધાન વાક્યમાં ફેરવવું હોય તો તો હંમેશા ધ્યાન રાખવાનું કે ઉદ્ગાર વાક્ય જ્યારે બનાવો ત્યારે આગળનો પોર્શન, જો એક સિમ્પલ વસ્તુ છે, પ્રશ્નાર્થ બનાવો ત્યારે શું થાય? વર્બ આગળ આવે, સબ્જેક્ટ પાછળ જાય. જેમ કે પ્રશ્નાર્થ બનાવવું હોય તો it is હોય તો હું શું કરીશ? Is it આવું કરીશ, બરાબર? પરંતુ ઉદ્ગાર બનાવીશ તો હું it is ને is it નહીં કરું, પરંતુ it is જ રાખીશ. આ પોર્શન પ્રશ્નાર્થ બનાવવું તો આગળ રહે, તો મારે કંઈક તો નવું કરવું ને, તો ઉદ્ગારમાં મેં શું કરી દીધું છે કે આ પોર્શનને હું પાછળ મૂકી દઉં છું. કંઈક મારે સંરચના બદલવી પડે વાક્યની, તો જ હું એને વાક્યોને ડિફરન્ટ કરી શકું. એટલે અહીંયા એક્ઝેક્ટલી વિધાન વાક્ય કંઈક આવું થાય, it is, જો એ જ પોર્શન પાછળ જાય, it is very beautiful, આ વિધાન વાક્ય બન્યું, it is very beautiful. આગળ નાખવું હોય તો it is very beautiful picture એવું કહી શકાય. એટલે હવે exactly it is very beautiful છે એનું તમે બનાવો તો એવું થાય કે how beautiful it is. જો આ પોર્શન હંમેશા યાદ રાખવાનું, બેઠે બેઠો એમને એમ જાય, ઉલટાય ક્યારે? પ્રશ્નાર્થ બને ત્યારે. ક્લિયર? એટલે અહીંયા સાચો ઓપ્શન છે ઇટ. બીજું વાક્ય, fill the glass dash water, પાણીથી ગ્લાસને ભરવાનો છે. હવે એનું ગુજરાતી, પાણીથી ગ્લાસને ભરવાનો છે એવું થાય ને, fill the glass dash water, પાણીથી અથવા તો પાણી વડે ભરવાનો છે, થી, વડે, દ્વારા, વોટેવર. પરંતુ એનો સ્યુટેબલ શબ્દ આપણે જોઈએ તો પહેલાં તો વિધિન પકડો. વિધિન એટલે શું? એની મર્યાદામાં, પાણીની મર્યાદામાં ગ્લાસ ભરો એવું કંઈ હોઈ શકે? વિધિન પોસિબલ નથી, એટલે આ ઓપ્શન તો છે જ નહીં. ચાલો, with, yes, fill the glass with water, પાણી વડે અથવા પાણી દ્વારા, પાણી વડે ગ્લાસ ભરો એટલે પાણીનો ગ્લાસ ભરવાનો છે આપણે, તો વિથ હોઈ શકે. ચલો, ફ્રોમ, પાણીમાંથી ગ્લાસ ભરો એવું હોય? ના હોય, એટલે આ પણ ઓપ્શન આપણો આવશે નહીં. બાય, યસ, બાયનો અર્થ પણ વડે થાય, પરંતુ અહીંયા બે કન્ફ્યુઝન થયું, fill the glass with water કે fill the glass by water. Again તમને મેં ગ્રામર વખતે આ ક્લિયર કરાવ્યું હતું, બાય ક્યારે અને વિથ ક્યારે. જ્યારે પદાર્થની વાત આવે ત્યારે વિથ અને બાય આવે ત્યારે એજન્ટ વપરાય. જેમ કે આપણે કહીએ છીએ ને કે બાય મી, મારા દ્વારા, બાય હિમ, તેમના દ્વારા. તો એ રીતે અહીંયા કોઈ એજન્ટ નથી આ, પણ એના દ્વારા ભરવાનું છે, એનાથી ભરવાનું છે. એટલે ઓપ્શન એક જ સાચો પડ્યો, ગ્લાસ વિથ વોટર. જેટલા કન્ફ્યુઝન થતા હોય એ ઓપ્શન્સને હંમેશા પહેલાં દૂર કરી દો, પછી તમે ચૂઝ કરો કે ખરેખર આ રૂલ્સ મુજબ જેટલા પણ નિયમો છે એના મુજબ કયું લાગે. Distribute these chocolates dash children of this class. ચલો પહેલા તો લઈએ કે આ ચોકલેટ્સ વેચવાની છે, એટલે શબ્દ લઈએ with. Distribute these chocolates with children of this class. With એટલે વડે, વિથ એટલે સાથે કહી શકો. હવે એવું માનીએ કે ચિલ્ડ્રન ઓફ this class, આ જે ક્લાસ છે એના બાળકો સાથે ચોકલેટ વેચો. આવું તો ગુજરાતી પણ ના બને. બાળકો વડે ચોકલેટ વેચો એવું પણ ના બને. બીજો ઓપ્શન લો, આ પોસિબલ નથી. આમ તમને ખ્યાલ આવી ગયો છે, પણ જસ્ટ આપણે વિચારીએ કે in children of this class. હા, આમ ગુજરાતી કરવા જઈએ તો પાછું થઈ જાય કે distribute these chocolates in children of this class, આ ક્લાસના બાળકોમાં. આવું હોઈ શકે? યસ, આ ક્લાસમાં હોઈ શકે, પણ આ ક્લાસના બાળકોમાં ના હોઈ શકે. આ ક્લાસમાં વેચવાની છે, પરંતુ ક્લાસના બાળકોમાં એવું ન કહેવાય, એટલે ઇન પણ ના આવે. હવે બે પોર્શન રહ્યા, બિટવીન અને અમંગ. બિટવીન અને અમંગ બંનેનો ગુજરાતી અર્થ સેમ થાય, વચ્ચે. શું થશે? વચ્ચે, એટલે એમની વચ્ચે એમ. હવે આ યોગ્ય છે, બંને વચ્ચે આવી શકે. કેમ? તો કે distribute these chocolates children of this class, આ બાળકો વચ્ચે તમે ચોકલેટને વેચી દો, બરાબર છે. બાળકો વચ્ચે તમે ચોકલેટ વેચો છો, પરંતુ તકલીફ એ થઈ કે મારે બિટવીન મૂકવું કે અમંગ મૂકવું. એટલે આપણે ત્યાં પણ કેટેગરાઇઝ કર્યું છે કે અમંગ ક્યારે અને બિટવીન ક્યારે. બિટવીન આવે માત્ર બે વ્યક્તિઓની વાત થતી હોય ત્યારે, બે જ વસ્તુ કે વ્યક્તિ હોય અને એની વચ્ચે હોય તો આપણે લખવાનું બિટવીન. પરંતુ અમંગ તો કે બે કરતાં વધારે હોય તો, બે કરતાં વધારે હોય એટલે કે થ્રીથી શરૂઆત થતી હોય, બરાબર. ટુ પ્લસ ના લખવું હોય તો તમે એમ માનો કે થ્રી અથવા તો એનાથી વધારે હોય તો ત્યારે અમંગ વપરાય. ધ્યાન રાખજો, બોલચાલની ભાષામાં હવે નથી વપરાતું.
પરંતુ ગ્રામર અને એક્ઝેક્ટલી આપણી પરીક્ષાની દ્રષ્ટિએ આ બાબત હજી પણ આપણે ધ્યાનમાં રાખવાની છે કે બિટવીન બે વચ્ચે આવશે અને અમંગ બેથી વધારે હોય ત્યારે આવશે. હવે એક્ઝેક્ટલી આપણને ખબર પડી ગઈ કે આ તો ક્લાસના ચિલ્ડ્રન્સ વચ્ચે છે, એટલે કે બાળકો વચ્ચે છે, તો આપણે શું લખીશું અહીંયા? અમંગ. યસ, બીજો ક્વેશ્ચન એવો પણ થાય કે ચિલ્ડ્રન એટલે બાળકો, પણ બે બાળકો હોઈ શકે. માની લો કે ચાઇલ્ડ એટલે એક બાળક, પરંતુ ચિલ્ડ્રન એટલે બે હોય તોય આપણે ચાઇલ્ડને ચિલ્ડ્રન કહીએ છીએ. તો બની શકે કે બે હોય તો તો બિટવીન આવે. પરંતુ અહીંયા એક્ઝેક્ટલી આમ જોવા જઈએ તો સામાન્ય ભાષામાં આપણે વિચારીએ તો ઓફ this class છે, આ જે વર્ગ છે. હવે વર્ગ એટલે ખાલી બે છોકરાઓથી કોઈ ક્લાસ બન્યો હોય સ્કૂલમાં, આવું પોસિબિલિટી ના હોય. એટલે થોડુંક આપણી જે કોમન સેન્સ છે એને જસ્ટ લગાડવાની કે અહીંયા બે જ બાળકો નહીં હોય. હા, આ પોર્શન ન આપ્યો હોય તો તમે બિટવીન પણ લગાવી શકો, કારણ કે બાળક તો બે પણ હોઈ શકે બાળકો. ઓકે, પરંતુ અહીંયા આપણા માટે અમંગ પરફેક્ટ રહેશે. હવે આ ગ્રામરનો પોર્શન એટલે વોકેબ્યુલરીનો પોર્શન છે, પરંતુ ખાલી મેં એટલા માટે મૂક્યો છે કે તમારે આ પ્રકારના સામાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો પણ ધ્યાનમાં રાખવાના છે. Synonym of invoice. હવે જો કેટલી વખત આપણે ક્યાંય પણ જતા હોઈએ, ક્યારેક આપણને કંઈક આપે, મળે, કોઈ લેટર છે કે આપણે બિલકુલ દરકાર નથી કરતા, માત્ર ખાલી જોઈ અને મૂકી દઈએ છીએ પ્રાઇસ. પરંતુ તમે જ્યાં પણ જાઓ, જસ્ટ ઇંગ્લિશ જ્યારે પણ દેખાય જસ્ટ ઓબ્ઝર્વેશન કરો, એનાથી પણ તમને ક્યારેક ક્વેશ્ચન સોલ્વ થઈ જશે. હવે તમે જે બિલ લો છો ને ક્યાંય પણ જાઓ એટલે એટલે એની ઉપર ઇનવોઇસ લખેલું હોય છે. તમે જ્યારે પણ બિલ લેશો તો એ બિલની ઉપર ઇનવોઇસ લખેલું હશે. યસ, ઇનવોઇસ એટલે બિલ છે. અહીંયા જુઓ, ઓપ્શનમાં મારે બીજું કંઈ કરવાનું નથી. કેટલાક ઓપ્શન્સ તો એમને એમ હટી જાય છે અને એમને એમ જ જો આપણે વાંચેલું હોય તો ઇનવોઇસ એટલે બિલ થાય. ક્લિયર? સામાનાર્થી શબ્દ છે, તરત મળી ગયો. આ ઓબ્ઝર્વેશન પાવર છે, નથિંગ એવું કંઈ ગ્રામર તમારે પરફેક્ટ કરવું છે કે વોકેબ્યુલરી પરફેક્ટ કરવી હોય તો જ ફાવે એવું નથી, પરંતુ જ્યાં પણ જુઓ થોડાક શબ્દો અને એનું ગુજરાતી કરતા રહેવાનું. I always visit Kankaria Kankaria Lake dash I go to Ahmedabad. I always, હંમેશા હું વિઝિટ કરું જ છું કાંકરિયા જ્યારે હું અમદાવાદ જાઉં છું, આવું થઈ શકે. I always visit Kankaria Lake, I go to Ahmedabad. પરંતુ ગુજરાતી કે અંગ્રેજી વાંચતા વાંચતા આટલું તો ક્લિયર થઈ ગયું કે અહીંયા જ્યારે પૂછવામાં આવે છે, મીન્સ કે જ્યારે લગાડી શકીએ. I always visit Kankaria Lake I go to Ahmedabad. હું હંમેશા કાંકરિયા તળાવની મુલાકાત લઉં છું જ્યારે અમદાવાદ જઉં છું. હવે આ ઓલવેઝ આવ્યું, એના કારણે I go to Ahmedabad અને વિઝિટ કાંકરિયા આવ્યું, સાદો વર્તમાન કાળ. હવે તમે વિચારો કે જ્યારે સંયોજકથી આપણે વાક્ય જોડવાનું છે, વેન એવર એનું ગુજરાતી શું થાય? જ્યારે જ થાય. એટલે તમારો આન્સર મળી ગયો, માત્ર ગુજરાતી કર્યું ત્યારે. ઓકે, આને જસ્ટ લગાડી જુઓ, ના ખ્યાલ આવતો હોય તો. I always visit Kankaria Lake, હું હંમેશા વિઝિટ કરું છું. Once I go to Ahmedabad હોઈ શકે, એકવાર હું અમદાવાદ જઉં એટલે જ્યારે એકવાર જવું અને પાછો જ્યારે કાયમ મુલાકાત કરું છું એવું ક્યારે હોય? પોસિબલ નથી. વન્સ ઓપ્શન ખોટો છે. વેરેવરનો અર્થ શું? વેરેવર શું બતાવે? ચલો, વેરેવર સ્થાન બતાવશે. વેરેવર જ્યાં પણ છે ત્યાં એમ. વેરેવર એટલે એ સ્થાન બતાવશે. અહીંયા સ્થાનની વાત છે જ નહીં. I always, હું હંમેશા, એની વાત છે અને એ સમયની વાત છે, એટલે વેરેવર સ્થાન બતાવશે. અહીંયા સ્થાન અંગે નથી કહેતા, જ્યારે જ્યારે વારા જે પણ સમયે હું જઉં છું ત્યારે, એટલે સમયની વાત છે. ઓલ ઓફ this એટલે કે એવું તો છે નહીં, આ ઓપ્શન ખોટો છે, આ પણ ખોટો છે, એટલે એપ્રોપ્રિએટ કમ્પ્લીટ આન્સર આવી ગયો whenever I go to Ahmedabad. અને ધ્યાન રાખજો, ક્યારે પણ લેખિત પરીક્ષામાં પણ આઈ હંમેશા કેપિટલમાં લખાય છે. ચલો, He dash in the exam last year. હવે પેશન, પાસીસ, પાસ, પાસ્ટ, એટલે આટલી તો ખબર પડી ગઈ, ચલો આને છોડો, પણ આ ત્રણ શબ્દો કંઈક પાસ થવાનું બતાવે છે, એટલે કે પાસ કરી છે એક્ઝામ કે એવું કંઈક કહે છે. He dash in the exam, exam છે એટલે એ પાસ કરવાની જ વાત છે, પરંતુ અહીંયા એક સમયદર્શક શબ્દ આવી ગયો, લાસ્ટ યર, ગયા ગયા વર્ષે, એટલે એ ભૂતકાળ બની ગયો. હવે જ્યારે ભૂતકાળની વાત થાય ત્યારે ઈએસ ન લાગે વર્બને, અથવા વર્તમાનમાં ન હોય, સાદું સિંગલ વર્બ વને ન હોય. ભૂતકાળની વાત થાય એટલે આ બંને પોસિબલ નથી. હવે આ તો કંઈક અલગ જ બતાવે છે, આવું તો તમે નહીં વાંચ્યું હોય, અથવા કોઈ એમ કહે કે પાશિયોન, આવું તો કોઈ શબ્દ જ ના હોય. એટલે પાસ્ટ અને ભૂતકાળ છે અને સાદો ભૂતકાળ છે. He passed in the exam last year, એટલે એક જ શબ્દ તમને ત્યાંથી ઓપ્શનમાંથી મળે છે. આગળ પ્રશ્નો જોઈએ. The cart was driven dash bullocks. હવે એક્ઝેક્ટલી અહીંથી ખબર પડી જાય કે આ વાક્ય છે એ પેસિવ વોઇસનું છે. તમે એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ સમજ્યા છો એટલે ત્યાંથી જ ખબર પડી જાય કે અહીંયા કંઈક ચલાવવાની વાત થાય છે, ડ્રાઈવની વાત થાય છે, એટલે ડ્રીવન આપ્યું છે અને the cart છે એટલે કે બળદગાડું એમને એમ નથી ચાલવાનું, આ પેસિવ વોઇસનું છે વાક્ય.
કોણ ચલાવે છે? બળદ. તો એક્ઝેક્ટલી બે રીતે આ સેન્ટેન્સ તમે આન્સર આપી શકો. એક તો ખ્યાલ આવી જાય કે આ પેસિવ વોઇસ વાક્ય છે, તો આપણે કર્તાની આગળ છેલ્લે શું લગાડીએ છીએ? બાય બુલોક્સ. તો એક્ઝેક્ટલી આ આન્સર ત્યાંથી જ મળી ગયો. બીજી દ્રષ્ટિએ વિચારીએ તો પણ ખબર પડે. કદાચ એવું માની લઈએ કે આ અહીંયા તો કોઈ કન્ફ્યુઝન ના થાય, થ્રુ કે ટુ તો આવવાનું જ નથી, તમે મૂકશો તો પણ ખ્યાલ આવી જશે. પરંતુ વિથ આવે કે બાય આવે તો પણ ખ્યાલ આવી જાય કે એજન્ટ છે, એજન્ટ સાથે હંમેશા બાય લાગે. Have you seen dash here? હવે એક્ઝેક્ટલી ખાલી જગ્યામાં શું આન્સર પૂરવો એ ડાયરેક્ટ ખ્યાલ નહીં આવે, પરંતુ ઓપ્શનમાં જોઈએ એટલે અંદાજ આવી જાય કે યસ, આ ખાલી જગ્યામાં આન્સર છે. ચિલ્ડ્રન્સ પાર્ક પહેલું લખ્યું છે. હવે ચિલ્ડ્રન એ શબ્દ જ બહુવચન છે ચાઇલ્ડનો, તો પછી એનું કોઈ બહુવચન તો ના જ હોય પાછું. ચિલ્ડ્રન એટલે બાળકો ઘણા બધા, હજી પણ એનું કંઈ બહુવચન કરવાથી કોઈ મતલબ નથી કે ચિલ્ડ્રન્સનું, અરે ચિલ્ડ્રનનું ચિલ્ડ્રન્સ ન થાય, ચાઇલ્ડનું ચિલ્ડ્રન થયું. એટલે પહેલું તો પહેલો ઓપ્શન ખોટો છે, એ બની જ ના શકે, પણ એટલો અંદાજ આવ્યો કે કંઈ કંઈ બાળકોના પાર્કની વાત થાય છે. ઓકે, બીજો ઓપ્શન બીમાં આપ્યું છે ચિલ્ડ્રન પાર્ક. ચલો, આ લખવા માટે લખાય છે, ઘણી વખત તમે બોર્ડ વાંચશો ને તો આવું લખેલું હોય ચિલ્ડ્રન પાર્ક, પરંતુ એ ખોટી વસ્તુ છે. ચિલ્ડ્રન પાર્ક એવો કોઈ શબ્દ છે નહીં, ભલે લખાણમાં ઘણી વખત લખતા હોય છે, પણ એને ગ્રામરને કોઈ લેવા દેવા હોતો નથી. પણ આપણે માટે તો એક્ઝામમાં ગ્રામર મહત્વનું છે. હવે અહીંયા આવ્યું ચિલ્ડ્રન્સ પાર્ક, આ સાચું છે, કારણ કે ચિલ્ડ્રનનું, બાળકોનું આ પાર્ક છે, બાળકોનો બગીચો છે, એટલે have you seen children's park. હવે અહીંયા એસ ક્યાં ક્યાં લાગે એ પણ ધ્યાન રાખવાનું. આ નોની નુના સંબંધ વિભક્તિ જે તમે ગુજરાતીમાં શીખો છો, છઠ્ઠી વિભક્તિ, સંબંધક વિભક્તિ, નો ની નું ના માલિકી બતાવે છે, એ જ વસ્તુ અહીંયા છે, ચિલ્ડ્રન્સ પાર્ક. હવે એપોસ્ટ્રોફી એસ ક્યારે લાગે? નોની નુના બીજું પણ થાય, ઓફ લગાડો તો પણ, ઓફ એવું લગાડો તો પણ નોની નુના અર્થ થાય, પરંતુ જ્યારે સજીવ હોય ત્યારે એપોસ્ટ્રોફી એસ લાગે, એટલે ચિલ્ડ્રન સાથે એપોસ્ટ્રોફી એસ નોની નુના બતાવવા અહીંયા લગાવ્યું છે. ઓકે, એટલે આ સી ઓપ્શન સાચો છે, નન ઓફ this તો આપણે વિચારવાનું જ નથી, એક જવાબ મળી ગયો છે. He died dash year ago. હવે આ યર અગો એટલે કે વર્ષ પહેલા જતા રહ્યા છે, એનો અર્થ he died dash year ago. હવે અહીંથી the year ago આવું મૂકીએ તો સાચું પડે? He died the year ago, કોઈ સ્પેસિફિક વર્ષ હોય મરવા માટેનું? ના હોય, ધ ન લાગી શકે. એવું કંઈ સ્પેસિફિક વાત પણ નથી કરી કે સ્પષ્ટ હોય કે યસ આ જ કોઈ કમ્પેરિઝન કર્યું એવું તો કંઈ છે નહીં, એટલે આ ધ ના લાગી શકે. હવે અહીંયા એક્ઝેક્ટલી યર અગો કીધું છે, એટલે યર ક્યારે લગાવ્યું હશે કે એક જ વર્ષ હશે.
યા તો પછી યર્સ હોવું જોઈએ, ફાઈવ યર્સ કે એવું એવું તો નથી, માત્ર એક વર્ષની વાત છે. એક વર્ષની વાત હોય એટલે અહીંયા કંઈ મૂકવાની જરૂર નથી ફ્યુ, પરંતુ એકની વાત આવે એટલે એ અથવા એન આવે. હવે એ એટલે he died a year ago કે he died an year ago, તો અહીંયા ઉચ્ચાર શેનાથી થયો? યથી થયો, યર એટલે શું આવશે? એ આવશે. ઉચ્ચાર જો સ્વરથી થાય તો જ એન આવે, બાકી માત્ર ને માત્ર અ આવશે. હવે just the road leads dash Ahmedabad, આ જે રોડ છે એ તમને અમદાવાદ સુધી લઈ જાય છે. The road leads dash Ahmedabad. હવે જો ઇન અમદાવાદ, અમદાવાદમાં લઈ જાય છે, અમદાવાદની અંદર લઈ જાય છે, એવું કંઈ આપણે ન કહેવાનું હોય, એટલે પહેલો ઓપ્શન ખોટો પડે છે. The road leads with Ahmedabad, with Ahmedabad બની ના શકે આવું કોઈ વાક્ય. The road leads to Ahmedabad, અને આપણે કહ્યું છે કે ટુ અને ટુવર્ડ્સ એ શું બતાવે? એની તરફ એવું બતાવે, એટલે the road leads to Ahmedabad. Far એટલો ફાર એટલે તો ખૂબ જ દૂર, એવું કંઈ અહીંયા મૂકી ના શકાય. The road leads far Ahmedabad, દૂર અમદાવાદ લઈ જાય છે આ રોડ, એવું કંઈ સેન્ટેન્સનું ગુજરાતી કરો તો પણ કેટલાક વાક્યોમાં ખબર પડી જાય. એટલે the road leads આ દિશા બતાવે છે કઈ તરફ, એમ ટુનો અર્થ અહીંયા તરફ છે, અમદાવાદ તરફ જાય છે. ધ વિરાટ, આ શું છે? ધ વિરાટ એક એરક્રાફ્ટ કેરિયર છે. The Virat is dash aircraft carrier. હવે ઓપ્શન પરથી જુઓ એટલે ખ્યાલ આવે એ, એન અને ધ, એટલે કે અહીંયા આર્ટિકલ મૂકવાનો છે. તો હવે એરક્રાફ્ટ શું બોલાય છે? અ બોલાય છે. એરક્રાફ્ટ એ શું છે? સ્વર છે, અને સ્વર હોવાથી શું આવવાનું? An aircraft carrier. The Virat is an aircraft carrier. હવે તમને થાય ધ, તો અહીંયા કોઈ ધ મૂકવાની જરૂર નથી, એમાં તો ઘણા બધા એરક્રાફ્ટ કેરિયર હોય, પરંતુ અહીંયા ધ વિરાટ એ લાગ્યું, અને આ પણ ધના રૂલમાં આપણે શીખ્યા છીએ કેમ ધ વિરાટ લખ્યું એ પણ તમને ત્યાં ધનું જે પણ રૂલ્સ લગાવ્યા છે, જે પણ શીખવાડ્યા છે, એમાં આપણે વાત કરેલી છે કે ક્યારે ક્યારે ધ લાગે. The Virat is an aircraft carrier. તો એક્ઝેક્ટલી આ આપણે લીધું Talati-cum-Mantri Gandhinagar બે હજાર સત્તરનું પેપર, કે જેમાં ઇંગ્લિશના જેટલા પણ પ્રશ્નો આપણને પૂછવામાં આવ્યા હતા વ્યાકરણને લગતા, એટલાને અહીંયા ડિસ્કસ કર્યા. તમને પણ ખ્યાલ આવી ગયો હશે. આની આ જ ઘણી વખત ક્વેશ્ચન્સ અથવા તો આના જ પ્રશ્નો રિપીટ થતા હોય છે, તો ક્યારેક જો રિપીટ થતા હોય, માત્ર થોડું ઘણું બદલતું હોય, પરંતુ ગ્રામરના કેટલાક રૂલ્સ એવા છે કે જે રિપીટ થતા હોય ફરીથી આવે તો તમારા ધ્યાનમાં રહે. આ વિડીયોને આપને ગમ્યો હોય તો જસ્ટ લાઈક કરજો અને આપના મિત્રોને પણ શેર કરજો, અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Crack GPSC યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.